આ સરકાર જે છે એ અદાણીનું હાહરું છે, સરકારનો જમાઈ છે અદાણી. આપણે ઘર જમાઈ લાવ્યા કાંઈ બોલી ના કઈ હોય ને, એમ અત્યારે અદાણી ગુજરાત સરકારનો ભારત સરકારનો ઘર જમાઈ હોય એમ એને ચોરે ને ચૌટે જમીનો અપાય છે. એટલે પહેલા એના હાહરામાં ઘા કરવાની જરૂર છે કે આનો હાહરો કોણ છે એ ગોતો, ઘર જમાઈ કોણ રાખે છે એ ગોતો. હું આ પોલિટિકલ હાહરાની વાત કરું છું ને પોલિટિકલ ઘર જમાઈની વાત કરું છું. આ રાજનૈતિક ઘર જમાઈ છે અને જ્યારે રાજનૈતિક ઘર જમાઈ હોય, એક રિસર્ચ, એક અભ્યાસ એવું કે છે કે બે હજાર ને ચૌદ પહેલા અદાણી દુનિયાની અંદર છસો ને નવમા નંબરનો ઉદ્યોગપતિ હતો. છસો ને નવમા નંબરે. આપણા નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી અદાણી દુનિયાનો બીજા નંબરનો ઉદ્યોગપતિ બની ગયો. નોટ છાપતો તો ઘરે કારખાનું હતું ના, આસામમાં હજારો હેક્ટર જમીન લીધી, જામનગરમાં લીધી, અહીંયા કચ્છમાં લીધી, અલગ અલગ જગ્યાએ મુંબઈમાં જઈને લીધી, અમદાવાદમાં લીધી, જ્યાં જોવે ત્યાં જમીન. આમાં ભાગીદાર કોણ? આ આપણો ભાઈ નરેન્દ્રભાઈ એમ કે મેં ચોકીદાર હું, મેં ચોકીદાર. ચોકીદાર નથી લ્યા, તું તો ભાગીદાર છો આમાં, તું ભાગીદાર છો. જો ચોકીદાર હોત તો તે આને રોક્યો હોત, તો ખેડૂતો ઉપર દંડા ના ઝીક્યા હોત. ચોકીદાર હોત તો ખેડૂતના લોકોએ જે છે આત્મહત્યા ના કરવી પડી હોત. તું ચોકીદાર હોત તો બેન દીકરીઓ પર બળાત્કાર ના થતા હોત.